જમવા બેઠી દીધી.
Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. અને ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કેમ કે સવારનો હું વ્લોગ ઉતારવાનો ભૂલી ગઈ છું, કેમ કે હમણાં એની ટેવ નથી. તો જો હવે છેલ્લે હું જમવા બેઠી છું. તો જો આ મસ્ત મજાનું આ બટાક્યું છે, ગિલોડાનું અથાણું છે, અને આ જુઓ તળેલા ગિલોડાનું શાક છે, કેમ કે પેલા ગિલોડાનું અમને ભાવતું નથી. અને અહીંયા છે છાશ, અને આમાં છે રોટલી. તો ચલો આવી જાઓ જમવા. અને હવે તમને આગળનો બ્લોગ પિનાકીન બતાવશે કે આગળ તમે જુઓ, અહીંયા બહુ મસ્ત મજાનું મોસમ થયું છે અને મસ્ત સરસ વરસાદ છે બહાર. તો આવી જાઓ તમે જમવા ને વરસાદ જોઈ લો બહાર.
અને એમને એવું લાગતું છે આ રાતનો વિડીયો છે, પણ રાતનો વિડીયો નથી.
હમ
જમ જોઈ લો વાગ્યા કેટલા, હજુ સવા બે થયા છે.
જો બતાય,
પણ જોઈ લો એટલો બધો વરસાદ આવ્યો છે, અહીં સુધી પાણી આવી ગયું અમારા ઘરમાં. જો બહાર જવાય એવું જ નથી,
જમવા બેઠી છે.
એકદમ અંધારું છે અહીંયા, બહાર જવાય એવું નથી. એક વસ્તુ બતાવો, મારા ઘરની બહાર શું થયું જુઓ, કેટલા મસ્ત તુલસીજી રમે છે, જો કેટલા ખીલ્યા પાણી અડ્યું તે. અને એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો. જો સામે છે ને અમે છે ને સ્કૂટી અહીંયા મૂકીએ છીએ, તો વરસાદને લીધે આ દિશિતાનું સ્કૂટી હવે એ મારુતિ વેનમાં નથી જતી, એ જાય છે સ્કૂટી લઈને, ભાઈ બેન બંને. એટલે સવારમાં તમને આજે મિસ થઈ ગયા, રિદ્ધિને ટેવ નહીં ને એટલે એ ભૂલી ગઈ છે કે તમને બતાવવાનું. કાલે તમને કન્ટિન્યુટી બતાવશે. અને તમારે તમે કઈ બાજુથી છો એ કહેજો, અને તમારી બાજુ કેવો વરસાદ પડે છે એ કહેજો. કે અમારે તો ફૂલ છે.
લાવો ટીશુ માટે મહેમાન બેઠા છે.
પણ અત્યારે સારું ખાસું
અને જો બે આવી ગયા છે સ્કૂલેથી. શું લીધું? જમી લીધી?
હા.
એમ કે ટીશુનું નસીબ છે કે
જમીન બેઠી છે. હા,
હા.
ઘરે આવી ગયા ને વરસાદ પડ્યો.
ઘરે આવી ગયા ને વરસાદ પડ્યો.
જો કે રેનકોટ આપ્યો તો પણ તોય.
કશું મારામાં એટલી બુદ્ધિ નથી કે હું ઊભી રાખું, પછી હું જવા જ દઉં, પલ્લું તો પલ્લી જ જાઉં.
હા તોય હવે
હમ
હું એવી છું.
ઊભી ના રહો હે ને.
ઊભી રહું તો ચાલુ ના થાય અને ચાલુ થાય તો પાણી ભરાઈ જાય, તમારો હાથ ના ચાલે આગળ.
અને પછી સ્કૂટી એક વાર બંધ થયું ને પછી ચાલુ ના થાય તો ફસાઈ જઈએ ને આપણે.
હા.
પણ તારું એટલું નસીબ સારું દીશું. હા,
મારા નસીબ તો
હા, ખાલી પડું છું એટલું. કઈ પડી બતાવી દો, બતાવી દો, બતાય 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 બતાય.
નો નો.
અમે પાંચ છ દિવસ પહેલા જ પડી. જો જો તમને દેખાય, વાગ્યું એને, સ્કૂટી લઈને પડી હતી, પણ એમાં એનો વાંક નતો, લીલ આવી ગઈ હતી.
પરમ
અને આને છે ને જમતી વખતે એને એનો છોકરો આજુબાજુ જોઈએ.
એ ઉપર ગયો છે.
અલ્યા બાપા,
હા તો ઉપર ગયો, મેં જોયો એને,
સારું ચલો, બાય બાય.
પણ એને તો એનો છોકરો જોઈએ જ, એ નાનું વગર ના ચાલે, હે ને?
હા,
ખોટે ખોટી હોશિયારીઓ મારે.
પરમ ટિફિન બધું પાછું લાવે છે એટલે મારે તો ખાવું જ પડશે.
હા, એ તારા છોકરાની પ્રસાદી તારે લેવાની, અમે ના લઈએ.
હમ અઘરામાં.
હા ચલો, તો ફરી રિદ્ધિ કન્ટિન્યુ કરશે તમને.
સારું, અમે અત્યારે કામથી બહાર આવ્યા છે. તમે ખાલી પાણી જોઈ શકો છો, આખી આખી ગાડી ડૂબી જાય ને એવા પાણી છે. જુઓ, બાકરોલ ગેટ પાસેનું છે ને. અને અહીંયા જોઈ શકો છો ઝાડ પડી ગયું છે. જુઓ,
ઓ
ઓહો હો, આખું જ ઝાડખું જ પડી ગયું. ટ્રાફિક જુઓ.
ટ્રાફિક હોય ખાલી અહીંયા, લાઈને લાઈનો છે ગાડીઓની.
હા, તમને લોકોને એવું લાગતું હશે કે આ બે કઈ અત્યારે શેર કરવા.
પેલી કોમ્પ્યુટરની બુકનો રામાયણ એવી છે ને, જો અહીં પાછું પાણી છે.
હા, જો અહીંયા પાછું આવ્યું પાણી છે ને. તમારી બાજુ કેવો વરસાદ છે અમને જરૂરથી કહેજો. પણ અમારા અહીંયા આણંદ વિદ્યાનગરમાં તો જો મસ્ત પડી ગયો છે આજે, ફૂલ ઠંડક થઈ ગઈ.
અમારે તો આજે પડ્યો આવો.
એટલી તમારા
એ તો તારે મૂકીને ના જવાય,
બોલો, જો કેવા ઝઘડા બે.
તારે મૂકીને જવું હોય.
આમાં સુતા લક્ષ્મીજી.
હું લક્ષ્મીજી આજે ખાવા શું કરું, કોમેન્ટ કરો.
આમ હવે એ કોમેન્ટ કરશે તો સાંજ પૂરી થઈ જશે. શું કેવું દીશું તારું?
નેટ કરો, ચલો ફટાફટ
નેટ કઈથી કરું? લે આ પરમના મોબાઈલમાંથી કર.
દિશુ આવી છે જો ટ્યુશનથી, એવું કે દિશુ ટ્યુશનથી આવી છે એમ બતાવવાનું કહ્યું તો બે વાતો કરે લો.
એ શું કહું? હા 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 હા, ના એ તો વાતો તો કરીએ જ ને. આમાં કરો.
કરો. તમે મારી રાહ જુઓ છો.
દીશુ કેવી, હવે દીશુ કેવી ગાંડી થાય ખબર? રીલ જોવા માટે સ્કૂલથી આવે ને કશું જ પહેલું નહીં કરવાનું, પહેલું એને મોબાઈલ, હે ને, રીલ જોવાની.
તમે નેટ કરો ને યાર.
જો જો જો.
બહુ વાતો કરો છો.
તમને લોકોને એવું લાગશે કે આ કેમ સજાયું છે, પણ આજે એકદમ જ અમારો પરમ કહેવા આવ્યો છે કે સ્વામી આવે છે, એટલે અહીંયા જો ડ્રાયફ્રૂટની થાળી અને આ બાજુ છે આરતીની થાળી, એ બંને કરી દીધી છે. અને સાંજના વાગી ગયા છે સાડા છ, સંધ્યા ટાઈમે પધરામણી કરે છે સંતો. તો સામે ગયા છે, હમણાં આવશે એટલે તમને પિનાકીન કન્ટિન્યુ કરશે, કાં તો હું દૂરથી કન્ટિન્યુ કરીશ, કારણ કે મારાથી બહાર નહીં અવાય. બરાબર છે.
હવે આરતી મને કરાવશે તો પછી કન્ટિન્યુ તો બીજી શું
પરમનું ઘર આવ્યું છે.
ઇવેન્ટ મેનેજમેન્ટ પીએમ સીએમ ના એના ઇવેન્ટ હોય ને એ મારે. હા, અને વિઝા કન્સલ્ટન્સી.
શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ નારાયણ નરનારાયણ. ચલો પ્રારંભ.
પરમ પરમ
અહીંયા આવતો રહે.
એને થઈ પહેલા
પહેલા ચલો કર્યો.
અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
તો જો રાત્રે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ પરમ આવ્યો નથી. પરમ હજી અમારી સોસાયટીમાં ઘૂમે છે. આ બાજુ દીસુની ડીશ રેડી છે, એણે લઈ લીધું છે પાપડી, ખીચડી બનાવી છે અને છાશ, કેમ કે શાકના બહુ જ વાંધા છે. શું કહેવું પિનાકીન, જમવા તો બોલાય.
મને તો જમી લે.
એવું છે.
આવો જમવા.
તો આ બાજુ જો એણે
શાકના વાંધા એટલે કેવા ખબર છે? રોજ સાંજે ચાર વાગ્યાથી ચાલુ થઈ જાય ટોર્ચરિંગ. શું બનાવું?
હા, સવાર તો
શું બનાવું?
હવે બે દિવસ થશે.
સવાર તો સવાર તો બની જાય છે. અને
હવે બે દિવસ પછી પાંચ દિવસનું મેનુ હું ડિસાઈડ કરીશ તમારા લોકો.
હા હા, એ કેમ હશે એ કહેજો, કેમ કે દીસુને વ્રત ચાલુ થાય છે એટલે અમને કહે છે સવાર દૂધી બટાકા ને સાંજે મગ, રીંગણ બટાકા, દાળ ઢોકળી એવું બનાવજો, કે કેમ કે એને નથી ફાવતું.
મગ.
તો જો આવી કંઈક ખીચડી બની છે, સાદી ને સિમ્પલ, કશું જ નાખ્યું નથી. તો ચલો હું હવે જમી લઉં ને પરમ દેખાતો નથી, કેમ કે પરમ છે અત્યારે સોસાયટીમાં સંતો જોડ ફરે છે, એટલે એને જવા દો અને અમે લોકો જમી લઈએ. તો ચલો, જેને જમવું હોય એ આવી જજો.
જમી લો, જમી લો.
હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે સવા નવ અને હવે પરમને સુવાડવાનો ટાઈમ થઈ ગયો છે. મેં કહ્યું ચલો પહેલાં બ્લોગનો એન્ડ કરી દો. અને પરમની એક comedy છે જે હું તમને લોકોને આજે કહીશ, બહુ જ મજા આવશે. તો આ બાજુ જો પિનાકીન બેસી ગયો છે. પિનાકીન, કેવું છે?
બસ તારા જેવું છે.
એવું છે. અને આ બાજુ ખૂણામાં જો લપાઈને આ બેસી ગઈ છે. અને હા, તમને લોકોને દિશિતામાં શું ન્યૂ લાગ્યું છે એ કહેજો કે એનામાં શું નવું છે.
શું નવું છે?
ચશ્મા એ લોકોએ ક્યાં જોયા છે?
જોયેલા જ છે ને લી, ચશ્મા તો જોયેલા જ છે ને.
હે
હા, તે હું બતાવું તો અલ્યા યાર, અલ્યા કોમેન્ટ સોરી, રિયલ લાઈવ બતાવું.
ના ભાઈ, અરે તમે લોકો કોમેન્ટ કરજો બધા કે
રૂકો,
રૂકો જરા, સબ્ર કરો, પુશ કરો,
ના ના પૂછ શું કરવાનું.
ચાલુ રાખો.
સારું ચલો, આપણે ત્યાં સુધી આપણે પરમ બાજુ જઈશું. પરમ, કેવું છે?
હા, હમ
મજામાં?
ખાવાની જરૂર જ ના પડી.
એવું છે. પરમ તો જમીને આવે છે, પરમ એ જમ્યું જ નથી, તો કઈ નહીં, ચલો.
મિલ ગયા હે,
હા હા, છે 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 દૂર છે તારી.
આ રહી,
હા હા, પણ તૈયાર દેખોમાં આપણે ગયા હતા.
આ રહી હું ક્યુટી.
હા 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 હા, પણ મેં બનાવ્યા.
સારું સારું સારું, ચલો, my મિસ્ટેક.
જો આમાં તો કેટલી મસ્ત લાગુ છું, એકદમ ક્યુટી.
એ જાતે જાતે જ કહે છે કે મસ્ત લાગે છે.
તમે તો લોકો બ્લોગમાં છે ને ઈશુના જ વખાણ કરે.
હા, તો હવે તમે બધા બ્લોગ જોજો, કન્ટિન્યુ કરો, હું બતાવું તમને. હા, અત્યારે તું બધા ગયો તો તો તને કેવું મજા આવી?
હમ હમ હમ
કોઈ સારું એવું તને કંઈ યાદ રહ્યું છે કોઈના ઘરનું?
હમ
શું થયું તું?
એક હવે એક જણના ઘરે ગયા ને અહીંયાથી, તો તો એક જણ છે ને, એક શું કહેવાય, જે મહારાજ હતા ને, એ હા, સ્વામી સંતે એવું પૂછ્યું સામેવાળાને કે તમે કશું વ્યસન વ્યસન છે?
હા, આમ હાથ નીચો. સ્વામી સંતો
તો કે ઓલવેઝ બધું જ,
એવું?
આપણે વિમલ લઈએ, તમાકુ,
બોલ બોલ.
બધું આવી ગયું.
એવું?
અને પછી એવું પૂછ્યું કે તમે કે અહીંયા આગળ આવો, સવારમાં ટાઈમ મળે તો કે અમે બહાર નહીં તો મે બી એક બે વાર જ જઈએ વીકમાં.
હા, અને કેવું કે કેવું કે ઓલવેઝ કેવું કે વ્યસનનું?
ઓલવેઝ કરીએ જ છીએ આપણે, દારૂ પીએ છીએ. એટલે શંભુ પીતા હતા, લો આ દારૂ, એને ઝેર પીધું, આઈ ઝેર.
એ એવું કે અરે ભગવાન, જોયું ને?
બસ આટલી જ પીતો હતો.
તો તમને લોકોને હવે પરમની comedy કેવી લાગી છે અમને જરૂરથી કોમેન્ટ કરજો.
comedy નહીં, રિયલ સ્ટોરી છે.
રિયલ જ છે, એટલે હવે હોય હવે બધા બિચારા. એટલે ભાઈનું કહેવું એવું છે કે ભાઈ જો શંભુય પીતા હતા તો હુંય પીઉં છું, એવી રીતે એમણે ખાલી એક એક્ઝામ્પલ આપ્યું છે. કંઈ નહીં, ચલો તમે લોકો પણ વ્યસન કરતા હોય તો ના કરશો, હે ને પરમ? એવું પરમનું કહેવું છે. સારું ચલો, તો કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. અને આજે સવારે મને કાલ રાતથી મેં ગોખ્યું હતું કે મારે બ્લોગ બનાવવાના છે, પણ સવારે ઉઠીને જે વરસાદ પડ્યો ને એમાં એમાં ખબર નહીં મને આજે ભૂલાઈ જ ગયું.
અને તારી બર્થડે શું કરવાનું?
પેલું ચાર મહિનાથી ટેવ નથી, એટલે આજે મને ભૂલાઈ ગયું. કાલે હું એકદમ ટ્રાય કરીશ બનાવવાની. સવારે હું સાડા પાંચે ઉઠીશ તો ત્યારથી બ્લોગ શૂટ કરીશ અને તમને લોકોને બતાવીશ કે દિશુ અને પરમ કેવી રીતે જાય છે.
અને હવે મારી બર્થડે આવશે.
અને હવે દિશુનો બર્થડે આવશે, લો ભાઈ. એટલે હવે કાલે તમે લોકોને હું બધું જ પ્રોપર બતાવીશ. આજે મારી ભૂલ થઈ ગઈ છે, તો ચલો કંઈ નહીં, tata bye bye, good night, Radhe Radhe.
અને તું મારું.
Dishu, Param.
કોણ?
Radhe Radhe, જય શંભુ.
હા, બોલો બોલો.